વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના જૂના શિહોરી ગામના ખેતરમાં રહેતા એક પતિ પત્ની વચ્ચે તકરાર થતાં આવેશમાં આવી જઈને પતિએ લોખંડની નરાશથી પત્નીના માથામાં ઘા મારતા તેનું મોત નીપજ્યું હતું. ત્યારે હત્યા કર્યા બાદ પતિ ફરાર થઈ જવા પામ્યો હતો. જે બાદ સવારે પિયર પક્ષ દ્વારા આ મામલે ડેસર તાલુકા પોલીસ મથકે ફરિયાદ આપતા એફએસએલની ટીમ, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સમગ્ર માહિતી અનુસાર ડેસર તાલુકાના જૂના શિહોરી ગામની ખીમ વિસ્તારના ખેતરમાં રહેતા પતિ પત્ની વચ્ચે મંગળવારના રાત્રે આશરે 10 વાગ્યાના સુમારે કોઈ અગમ્ય કારણોસર ઝઘડો થતા પતિ વનરાજસિંહ પરમાર દ્વારા સગર્ભા પત્ની કિંજલબેનને કપાળ ઉપર માથામાં લોખંડની કોસ વડે ગંભીર ઈજા પહોંચાડતા તેનું મોત નીપજ્યું હતું. જે બાદ સવારે મૃતક કિંજલબેનના પિયર પક્ષને આ મામલે જાણ થતાં તેમના દ્વારા ડેસર પોલીસ મથકે ફરિયાદ આપવામાં આવી હતી. તો આ બનાવના પગલે ફોરેન્સિક ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની ટીમ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જે બાદ મહિલાના મૃતદેહને સરકારી દવાખાને પીએમની કાર્યવાહી કરાવી મૃતદેહના મૃતકોના પરિવારજનોને અંતિમ ક્રિયા માટે સોંપવામાં આવ્યો હતો. જે બાદ ડેસર પોલીસે આરોપી પતિને પકડવા ચક્રો ગતિમાન કરી ગણતરીના કલાકોમાં જ આરોપી પતિને ઝડપી લીધો હતો.
સ્ટેશનમાં ગઈકાલ તારીખ 30/7/24ના કલાક 22 એટલે રાતના 10એક વાગે હકીકત મળી હતી કે ત્યાં જૂના શિહોરા ગામમાં એક ઇસમે પોતાની પત્નીનું ખૂન કરી નાખ્યું. એટલે પોલીસ ત્યાં ગઈ હતી. ત્યાં ગઈ તો ત્યાં એક ઈસમ નામનો છે, એનું જેનું નામ છે વનરાજસિંહ નરવતસિંહ પરમાર, એ પોતાના પત્નીની હત્યા કરી નાખી છે. એના પત્નીની લાશ હતી ને માથેથી લોહી નીકળતી હતી. એટલે એને પૂછપરછ કરતા એમનો ઘર કંકાસ હતો, એના કારણસર એણે કોસ મારી દીધેલા અને કીધું હતું. પછી આ બાબતે જે મરણ જનાર બેન હતા એમના મધરને જાણ કરવામાં આવી હતી. એ લોકો આવ્યા, તેમની ફરિયાદ કરી ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એફએસએલ અને બધા રૂબરૂમાં આ જરૂરી સેમ્પલો તથા બનાવનું અત્યારે જે કોસ્ટ હતું એ પણ કબજે કરવામાં આવ્યો છે અને આગળની તપાસ ચાલુ.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.